નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંચા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ કે વીસ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, વાત કરીએ તો જે ઊંચા માર્કેટમાં ફરી એકવાર મિત્રો આપણને જીરું અને વરિયાળીના ભાવમાં આપણને તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે જીરાનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર નવસો રૂપિયા સુધી ભાવ બોલાવવા લાગ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવની પહેલાં ખાસ મિત્રો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરું ચાર હજાર ચારસો વીસથી છ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. મિત્રો, જીરામાં આજે ફૂલે ફૂલ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ આગળ વરિયાળી આઠસો અડસઠથી છ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ બે હજાર છસોથી ત્રણ હજાર બસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. તલ બાવીસોથી સત્યાવીસો ને દસ રૂપિયા સુધી. સુવા સાતસો પચીસથી બે હજાર રૂપિયા સુધી. અજમો અગિયારસો રૂપિયાથી છત્રીસો રૂપિયા સુધી. રાયડો નવસો પચાસથી બારસો રૂપિયા સુધી અને સરસવ એક હજારથી સત્તરસો ને છેલ્લી રૂપિયા સુધી. અનાથા ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.